7000 હા વર્ગાઉ મુંડા 7000 મુંડા તો સુન ભાઈ આ કે લાલ ફણ્યો એ 2000 ભાઈ

ओ लालपन भाई दलम दलम ऐ झंडित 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 ऐ ये झंडी दो मुटा लगागा मुटा में लगाओ मलेगा के एक बार चरे मुंडा ऐ ये मुंडा दलम एक बार चरे जा अरे जाओ मुंडा दुर दुर झंडी झंडी लाओ कम के मुंडा लालपन मुंडा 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 झंडी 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 मुंडा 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 लगाओ मुंडेगा छाती झंडी येवर झंडी লালপান লালপান ভাই লালপন পাঁচ হাজার মুন্ডা মুন্ডা મુંડા ઇ કોત આના હોના કર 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 7000 રૂપિયા મુંડા મુંડા દેના જીનો હજાર રૂપિયા સે કર એ હાલો આવો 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 10 કરોડ લોક ડેડી આલે ગાવ એ જો જાંડી દેતો લામ તા જામો તા જાંડી આરે એ જો બાવાનું તો આઉ કાળા બાનું લાલ બાનું મુંડા 5000 રૂપિયા માર જાંડી મુંડા ઉડે આયો લાલ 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 બીટ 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 ભાઈ આ ગાવ નંદીરામું મુંડા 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 લગા મુંડા પનલાકા ભાઈ એ જ દે દે એ જ લાલ ભાઈ એ જ દે દે 2000 ગોફંગ દેશે બોલ્યા 2000 ભાઈ 2000 એ ભાઈ